नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
Kutch Dayapar લખપત તાલુકામાં આવેલા દોલતપર સ્વામિનારાયણ મંદિરમાં ધામધૂમથી તુલસી વિવાહ ઉજવાયા. સૌપ્રથમ સવારે લાલજી મહારાજના માંડવા રોપણ તેમજ રાત્રે ગામમાં લાલજી મહારાજનો વાજતે ગાજતે ફુલીકો કાઢવામાં આવ્યો હતો. તેમજ દીપાબેન પોકાર પત્રકાર સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે દોલતપર સત્સંગ સમાજ દ્વારા છેલ્લા 30 વર્ષથી તુલસી વિવાહની ઉજવણી કરવામાં આવે છે, જેમાં સવારે માંડવા રોપણ તેમજ રાત્રે લાલજી મહારાજનો વાજતે ગાજતે કાઢવામાં આવે છે. તેમજ તુલસી માતાના મુખ્ય યજમાન જીગરભાઈ મણિલાલભાઈ ચવાણ પરિવાર રહ્યા હતા. તેમજ લાલજી મહારાજના મુખ્ય યજમાન અશ્વિનભાઈ ગોવિંદભાઈ ગોઘારી પરિવાર રહ્યા હતા. તેમજ સહિતના હરિભક્તો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. લાલજીભાઈ ચવાણ, રામજીભાઈ ગોઘારી, ગોવિંદભાઈ ગોઘારી, પ્રેમજીભાઈ ચવાણ, હરિભાઈ સાંકલા, મેઘજીભાઈ પોકાર તેમજ દોલતપર સ્વામિનારાયણ મંદિરના સાંખ્ય યોગી બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહંત વાલબાઈ ફઈ, કસ્તુર ફઈ, કુંવરફઈ તેમજ કર્મયોગી બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને દોલતપર નરનારાયણ દેવ યુવક મંડળ જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર દર્શન સોની, દયાપર, કચ્છ, GPMC news 24/7 live.
મારા જય સ્વામિનારાયણ. મારું નામ દીપાબેન ગોવિંદભાઈ ગોઘારી. આજે દોલતપર ગ્રામ સમાજ તરફથી જે તુલસી વિવાહનો પ્રોગ્રામ ચાલુ થાય છે, તો આજે અમારા ગામમાં ધામધૂમથી તુલસી વિવાહના લગ્ન થાય છે. એમાં પહેલાં તો મંદિરમાં તુલસીબાઈના ચાંદલા વિધિ, સોપારી વિધિ થાય છે. પછી વાજતે ગાજતે એને નીચે આંગણામાં લઈ એમના તુલસી મહારાજના, તુલસીબાઈના માંડવાનો રોપણ થાય છે. પછી લાલજી મહારાજના માંડવા થાય છે. પછી સાંજે 8:30 કલાકે વાજતે ગાજતે લાલજી મહારાજનું વરઘોડો નીકળે છે. ત્યાર પછી લાલજી મહારાજને માહેરે લાવી અને તુલસીબાઈના અને લાલજી મહારાજના ધામધૂમથી લગ્નની વિધિ અમારા દોલતપર ગામના નારાયણ મહારાજ તરફથી કરવાનો વિધિ આવે છે. જય સ્વામિનારાયણ.